પધારો પધારો મારા વ્લોગ એટલે કે મારા વિડીયોમાં. જય માતાજીને જય શ્રી કૃષ્ણ. તો હું લગાવતી હતી મહેંદી, પછી એમાં જેમીન કે ફિયા મહેંદી લગાવતા લગાવતા એક વ્લોગ બનાવી દો તમારે. તો મને થયું આઈડિયા સારો છે, તો બસ ચાલો બનાવી દઈએ, સમયનો સદુપયોગ થઈ જાય. અને બધા જે મજાના અને કુશળ મંગળ હશો એ મારી હૃદયથી આખા ગામની અપેક્ષા છે અને શુભેચ્છા બી છે તમને બધાને. તો તમે જોઈ શકો છો, જો કે આ હેરસ્ટાઈલ બી બહુ મસ્ત લાગી રહી છે. હું અહીંયાથી આમ નાની નાની ચપટી લઈને આવી રીતે અંબુડો કરીશ તો હેરસ્ટાઈલ બહુ મસ્ત લાગશે. બાકી આ મહેંદી લગાવવાનો આઈડિયા આજે હતો મારા મમ્મી મંગુબેનનો. તો એમનું કહેવું એમ છે કે તારે બહુ જ સફેદ વાળ થઈ ગયા છે તો ભાઈ લગાવી દે મહેંદી. જો કે હું ક્યારેક ક્યારેક લગાવું. લાસ્ટ ટાઈમ મેં મારી સગાઈ વખતે મહેંદી લગાવી હતી, મતલબ 6 મહિના પહેલાં. અને મારા મમ્મીને એવી માનસિકતા છે કે ભાઈ મહેંદી લગાવીએ ને તો માથાના વાળ લોબા થાય. જોકે હું એ માનતી નથી, બરાબર, કે વાળ લાંબા થાય, પણ એક વસ્તુ એ કે મહેંદી લગાવવાથી 2-3 દિવસ માટે વાળ સરસ સિલ્કી અને મતલબ સારા લાગે અને લાલ લાલ થઈ જાય. તો પરિણામ બી તમે જોજો આનું. મેં છે ને કેટલાક વિડીયો જોયા હતા જેની અંદર આ હોઠ ઉપર મહેંદી લગાવે, મારે એ અખતરો કરવાની ઈચ્છા છે. હા બેટા,
ઓનલી ફોર આપણા વ્હાઈટ બાલ જ લાલ થાય.
હે ને? હા, તો અમારે જેમીન કહે છે કે ઓનલી ફોર જે વ્હાઈટ વાળ હોય ને એ જ લાલ થાય. અને મને મહેંદી લગાવી ગમે, પણ આવી રીતના હું મારી રીતે એક એક સ્ટેપ લઉં, થોડા થોડા વાળ લઉં અને પછી જ લગાવું, મતલબ આમ હૈયો ના કરું. મારા મમ્મીને તો કેવું હૈયો કરે, તો એ લઈ મંડી જ પડે અને થોડી ડેન્જરસ રીતે લગાવો. તો મને એવું લાગે કે પછી એનો મતલબ નહીં, કેમ કે મહેંદી પછી આવે જ નહીં ને માથામાં. અગર એવી રીતે લગાવીએ તો ભાઈ મહેંદી માથામાં આવે નહીં. એટલે હું પ્રયત્ન કરું ધીમે ધીમે અને વ્યવસ્થિત રીતે લગાવી શકું, બરાબર. આપણે કોઈ પ્રોફેશનલી આ શીખ્યા નથી, પણ આ કામ ફાવે છે, કેમ કે આવું બધા કામ જે છે મને ગમે છે, એટલે આવા અખતરા કરવા. અને કોવિડમાં આ બધા અખતરા શીખ્યા હતા. જ્યારે હું કોવિડમાં ઘરે હતી 6 મહિના, તો હું ફેશિયલ કરતી જાતે ને જાતે, કયા કહું ઘરેલું ફેશિયલ, વિડીયો જોવાના, એમાંથી શીખવાનું અને બધા ઘરેલું અખતરા કરવાના, સ્ક્રબ ને આ ને તે બધું, મતલબ બહુ જ અખતરા કરતી આખા ગામના. અને એના કારણે મારો હશે કોવિડનો એક બે ફોટા છે મારા, હું બતાવીશ કે મારી સ્કીન ત્યારે કેટલી ગ્લો કરતી હતી.
હું બધા ઘરેલું ઉપાય ત્યારે કરતી હતી, તો એનાથી મારી સ્કીન બહુ જ ગ્લો કરતી જો કે. પછી ધીમે ધીમે તો પછી નોકરી લાગી ગયા એટલે બધું જય અંબે કરી નાખ્યું, એટલે બંધ થઈ ગયું. પણ એક વસ્તુ છે, ગ્લો તો કરતી, પણ એ ત્યાર સુધી ગ્લો કરતી જ્યાં સુધી એ ઘરેલું ઉપાય હું રેગ્યુલર નિયમિતપણે કરતી હતી ત્યારે. પછી આપણે જેવું બંધ કરીએ ને એવું જેવા હોય આપણે એવા થઈ જઈએ. અને ત્યારે તો મને ચસ્કોય બહુ, મતલબ હોય ને કે ભાઈ એકદમ સારા દેખાવ, ચહેરો સાફ દેખાવો એ મહત્ત્વનો. અને જ્યારે હું એ ઘરેલું ઉપાય કરતી હતી ત્યારે મને સમજાયું કે રૂપાળા દેખાવ મહત્ત્વનો નથી, આપણો ચહેરો સાફ દેખાવ, મતલબ ડાઘા વગરનો અને એવી રીતે સાફ દેખાવો જરૂરી છે. નહીં તો પહેલાં હું એવું કરતી કે મને એક પણ ખીલ થાય કે નાની ફોલ્લી થાય તો હું ફોડી નાખું. જો કે અત્યારે એવું જ કરું છું, એક રૂપિયાનો સુધાર નહીં આવ્યો, પણ અત્યારે એના થોડી દિવસ એને રહેવા દઉં, ટ્રાય કરું કે મટી જાય, પછી મને એવું લાગે ઇરિટેશન થવા લાગે પછી જ ફોડી નાખું. તો એક એ વસ્તુ એ. બાકી તો ઘરેલું ઉપાયમાં હું દહીં, દૂધ, લીંબુ, કોફી બધું ઉપયોગ કરતી ત્યારે, અને રેગ્યુલર કરીએ તો એનો ફરક બી સારા, મતલબ સારો ફરક પડતો. પછી મેં એક વિડીયો જોયો હતો જેમાં મોસંબીના જે છાલકા હોય એનામાં એને સૂકવવાના અને એને સૂકવીને એને શું કહેવાય પાવડર ફોર્મમાં લાવવાના અને પછી એનાથી આપણે સ્ક્રબ નહીં કરવાનું. તો મને યાદ છે સ્ક્રબ બનાવવામાં સુકાઈ નાખ્યા હતા મેં મિક્સરમાં મેં એને નાખ્યા હતા. અને મને આજે બી યાદ છે કે મારી આ આંગળીએ અચાનક ઢાંકણું ખુલી ગયું હતું ને અહીંયા ચેકો પડી ગયો હતો, તો બધું લોહી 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 થઈ ગયું હતું. તો એના પછી મેં કે અખતરો બંધ કરી નાખ્યો, પણ પછી મને મટ્યું ને તો મેં તરત એને પાછું મતલબ બનાવ્યું હતું. પણ તમને ખબર છે, મેં એક વસ્તુ કહું તમને, કદાચ તમને લોકોને ખબર ના હોય કે મોસંબીનો જે છાલકાનો મેં પાવડર બનાવ્યો હતો એમાં મતલબ મેં તો પછી બનાવ્યો ને પછી જુઓ ને તમે 2-3 વાર ઉપયોગ કર્યો પણ મને કોઈ જાજો ફરક લાગ્યો નહીં, એટલે મેં એને પછી મૂકી દીધો અને મારી ધ્યાન બહાર જતો રહ્યો. તો મેં એને થોડા મહિના પછી જ્યારે જોયું તો એમાં જીવાત પડી ગઈ હતી, મતલબ નાના નાના જીવાત પડી ગઈ હતી. તો આવું બી હોય એટલે હે ને, હા, ખાતર બની ગયું હતું અમારી જમીન કે.
મતલબ એ ખાતર બની ગયું.
તો આવી બધી વસ્તુનું બહુ ધ્યાન રાખવાનું કે ભાઈ શું ચહેરા માટે સારું છે શું નહીં, એ બી બહુ મહત્ત્વનું. અને ત્યારે એવું હતું, પહેલાં તો એવું હતું કે મને બહુ જ ખીલ થતા હતા અને બહુ જ ખીલ થતા એના કારણે થઈને મને બહુ આમ એ ગમતું નહીં, તો હું બહુ વધારે અખતરા કરતી. પણ અને જેટલા વધારે અખતરા કરતી એટલા એ વધારે થતા.
અને પણ હવે તો એવું છે કે હવે હું કશું જ નહીં ઉપયોગ કરતી, સામાન્ય જે મારું ફેસ વોશ, ક્રીમ, સીરમ છે, બસ એ જ યુઝ કરું અને એનાથી ચહેરો નોર્મલ રહે છે, જેવો આપણે જોઈએ એવો રહે છે, બરાબર. અને બીજું કે ડાર્ક સર્કલ, મારી આંખોના ડાર્ક સર્કલ હવે તો એવું જ ગણી લો તમે કે બહુ જ ઓછા થઈ ગયા છે. એટલે બહુ પહેલાંના તમે મારા વિડીયો જોશો ને તો તમે જોઈ શકશો કે મને કેટલા ડાર્ક સર્કલ હતા, મતલબ બહુ જ હતા. તો હું એની માટે બહુ દવાઓ પણ કરી છે, પાર્લરોમાંથી સીરમ, ઇવન મેં ગોળીઓ એ પીધી છે કે ભાઈ આ વાળા વિટામિન્સ પીવાથી, આ પીવાથી એ મટી જાય, પણ એનાથી કોઈ જાજો ફરક પડ્યો નહીં. અને હવે ધીરે ધીરે શાયદ કંઈક ઉણપ હશે શરીરમાં, જે હવે પૂરી થઈ ગઈ છે કેટલાક વિટામિન્સની, જે અત્યારે મેં મારો ખોરાક ને બધું બદલ્યું છે એના કારણે, તો હવે મને મટી ગયા છે. તો એક વસ્તુ તો છે કે ચહેરા કે શરીરની બહારની જે તકલીફો દેખાઈ રહી હોય ને, એનો ઈલાજ ક્યાંક ને ક્યાંક અંદરના ભાગમાં કંઈક ગડબડ થઈ રહી હોય એટલા માટે થતું હોય છે. તો આપણે પ્રયત્ન કરવો જોઈએ કે આપણે પહેલાં અંદરથી હીલ થઈએ, અંદર પેટ સાફ રાખવું, પછી ખોરાકમાં, ખોરાક બી બહુ જ મહત્ત્વનો છે. પહેલાં કેવું હતું, હું ફાસ્ટ ફૂડ બહુ જ ખાતી, બહારનું ખાવા મારે બહુ જ ખાવા જોઈતું, તો એના કારણે બી મને ચહેરા ઉપર જે ગ્લો જોઈએ એ ના મળતો. અને અત્યારે મારો જે ચહેરા ઉપરનો ગ્લો છે એનાથી હું સંતુષ્ટ છું કે ના, મને આટલું ચાલશે. જે પહેલાં મેં આખો ચહેરો મારો ખરાબ કરી નાખ્યો હતો એના કમ્પેરમાં અત્યારે બહુ સારો છે. અને રહી વાત વાળની, તો મુંડન પહેલાં મને યાદ છે કે મુંડન પહેલાં હજુ 20 એક દિવસ પહેલાં જ મેં હેર સ્પા કરાવડાવ્યું હતું. 1000 રૂપિયામાં બધું કરાવ્યું હતું અહીંયા અમારે જે પાર્લર છે ત્યાંથી. અને એક હેર કટ જે મને ગમતો હતો એ કટ આપ્યો હતો મારા હેરને. અને પછી 20 એક દિવસની અંદર જ મેં પછી મુંડન કરાવી દીધું, માનસિકતા ચેન્જ, મુંડન ઢમ. તો થયું એમ કે હું મારા વાળ પ્રત્યે હું બહુ વધારે પડતી પેલી હતી કે લાંબા વાળ જોઈએ, હેલ્ધી જાડા વાળ જોઈએ. અને એક સમય એવી પરિસ્થિતિ આવી કે મેં મુંડન કરાવી નાખ્યું. અને મુંડન કરાયા પછીનું એક વર્ષ મેં જોયું છે લોકોનું વર્તન, અને બહુ જ ફરક. આજે લોકો કહે છે સુંદરતાથી, દેખાવથી કોઈ ફરક, બહુ જ ફરક પડે છે સાચેમાં. હવે બહુ ઓછા છોકરાઓ કે પુરુષો કે હશે જેમને એમની ગર્લફ્રેન્ડ કે એમની પત્ની કે એમનું પાત્ર જે છે એના દેખાવથી ઝાઝો ફરક પડતો નહીં હોય. ઝાઝો મતલબ એને કોઈ ફરક નહીં, એની નજરોમાં એ વ્યક્તિ હંમેશા સુંદર હશે. બાકી બહુ જ ફરક પડે છે, કારણ કે મેં મારા મુંડન વખતે જોયું છે કે મારી જે છોકરીઓ ફ્રેન્ડ હતી ને એ બી ધીમે ધીમે દૂર થઈ ગઈ હતી. તો છોકરાઓની તો વાત જ, મારા ફ્રેન્ડ તો કોઈ હતા નહીં, બટ મેં બહુ નજદીકથી ફીલ કર્યું છે કે બહુ જ ફરક પડે છે સુંદરતાથી.
તો એ જ વસ્તુ છે. તો હું તો એ જ કહીશ કે પોતાની જાતને સાચવો, કેર કરો. ભગવાને આપણને જે આપ્યું છે એકદમ બેસ્ટ આપ્યું છે, એને સાચવીએ. પણ હા, હું તો એવું જ કહીશ કે જે લોકોને આ આપણા દેખાવ, રંગ રૂપથી ફરક પડતો હોય, આપણી કોઈ એવી પરિસ્થિતિ હોય કે એવો લુક થઈ ગયો હોય જેના કારણે એમને શરમ આવતી હોય આપણા જોડે ચાલતા, તો હું તો એવું જ માનું, એવા લોકોથી દૂર જ થઈ જવા મજા છે. તો કારણ કે મેં તો નોટ કરેલું છે અને મેં ફીલ બી કરેલું છે કે બહુ અઘરું લાગે, બહુ જ અઘરું લાગે. અને આપણને ત્યારે કદાચ ના સમજાય, કારણ કે મારી બુદ્ધિ ધીમી દોડે, એટલે કદાચ ત્યારે મને નહીં સમજાઈ હોય આ વસ્તુ. પણ પછીથી જ્યારે મને સમજાય કે સામેવાળું વ્યક્તિ એટલે મારાથી દૂર થયું હતું, એટલે મારાથી નજરો નહોતું મળાવતું અથવા એટલે મારા કોન્ટેક્ટમાં ઓછું રહેતું હતું, કારણ કે હું જે રીતના ટકલી અવસ્થામાં એની સાથે ચાલતી હતી અને લોકો એને જોતા અને એને શરમ અનુભવાતી હતી, તો આપણને થાય, તકલીફ થાય, નો ડાઉટ. પણ હવે એની કોઈ દવા નથી, કારણ કે એ તકલીફ બહુ જૂની છે અને એ ઘા ભરાઈ ગયા છે 2-1.5 વર્ષ પહેલાં, એટલે હવે એનો કોઈ અર્થ નહીં. પણ હું તમને એટલે કહું છું કે સાચવીને ચેતવીને રહેવાનું, કારણ કે ફરક પડે છે, બરાબર. અને રહી વાત બીજી, તો મારા વાળ પહેલાં બહુ જ સાચવતી અને હવે ફરીવાર તમે માનશો નહીં, મેં મુંડન કરાવ્યું તો શરૂઆતના દિવસોમાં જ્યારે મારે ટકલું હતું તો શિયાળો હોવાના કારણે ટકલામાં એક અલગ જાતના ચટકા માર્યા કરતા, મતલબ ખંજવાળ, મીઠી મીઠી ખંજવાળ હંમેશા આવ્યા કરતી. હજુ અમે મારા હાથમાં મહેંદી મહેંદી કરી છે બધે, તો એના કારણે થઈને હું ત્યારે ખોપરેલ લગાવતી માથામાં. અને એના પછી તો મને યાદ નહીં, 2 વર્ષ થવા આવી ગયા મારા મુંડનને કે મેં મારા માથામાં તેલ નાખ્યું હોય, કારણ કે ઓલરેડી મારા, મતલબ મારા માથું ઓલું શું કહેવાય, બહુ ઓઇલી છે ને મને ખોડો બહુ થાય, અને એટલા માટે હું તેલ નાખવાનું બહુ ધ્યાન નથી દેતી. તો હવે મને એવું થાય છે કે મારે થોડા મારા વાળને સાચવવા પડે, તો એટલે હું કદાચ હવે ધીમે ધીમે ચાલુ કરીશ કંઈક તેલ કાં તો કંઈ બી ખોપરેલ કંઈક નાખવાનું, બરાબર. પણ હું એટલું કહી દઉં કે જેવા અત્યારે મારા વાળ છે ને, આના પહેલાં બી મારા સારા જ વાળ હતા, લાંબા વધારે હતા, પણ અત્યારે મારા વધારે હેલ્ધી વાળ છે. હું એ વસ્તુ ખરી છે ભાઈ કે ભાઈ પહેલાં જે મારા હતા એ આના કરતાં જુઓ ને આટલા ને આટલા, હવે આટલા ને આટલા બીજા ડબલ કરી દઈએ એટલા જ વાળ હતા, કંઈ બહુ લાંબા નહોતા, પણ હતા લાંબા, એમ ચોટલો સરસ વળી જતો હતો એટલા લાંબા હતા. તો આ તમે લોકો કેવી રીતે મહેંદી નાખો છો? હું તો કેવી લાગુ છું, બાબા જેવી લાગુ બાપા રે. તો સ્કૂલમાં કોઈ મતલબ નાના હતા અને આવા બાબા બન્યા છે, બધા તમને ખબર છે કે પેલું શું બનતા હતા, રામ સીતાનું નાટક ભજવડાવતા અને ત્યારે જે સીતા માતા બનતા, પછી રામ ભગવાન બનતા, લક્ષ્મણ ભગવાન બનતા, એમના માથે ખબર પેલો અંબોડો બનાવડાવતા. એટલે તો રેડીમેડ જ મળતું, પણ એ કેવું મસ્ત લાગતું.
તો મારી મહેંદી લગાવવાની રીત છે આવી રીતે, જેથી બધા વાળોમાં આવી જાય અને મહેંદીનો સદુપયોગ થાય. મમ્મીએ કીધું છે કે મિનિમમ 1 કલાક રાખજો બુન તમે. તો હવે કલાક તો યાર નવરું તો બેસાય નહીં, એટલે મેં કીધું લાવો વિડીયો બનાવી દઈએ. જેમીને બી કીધું, યાદ કરાવી દીધું. જેમીને મનમાં તો હતું, જેમીને યાદ કરાવી એ મોટી વસ્તુ છે, બરાબર. અને જો આ બધા વાળ જે છે એને મેનેજ કરવા, કારણ કે હું આગળ તો જ દેખાય છે મને એટલે વાંધો નહીં, પાછળ બી વાળ સરખા રહે, સારા રહે એ જરૂરી છે, બરાબર. એમાં મારે જે આગળના જે લમણાનો ભાગ છે બંને બાજુનો, ત્યાં જ વધારે વ્હાઈટ વાળ, બાકી તો વ્હાઈટ વાળ નથી. એટલે મને એ નહીં ખબર કે મને કેમ વ્હાઈટ વાળ આવ્યા. પણ આમ જોવા જઈએ તો હું બહુ, મને યાદ છે ત્યારે હું કદાચ 10મું ભણતી હતી ત્યારથી વ્હાઈટ વાળ છે જ, કારણ કે ત્યારે બી મારી સ્કૂલ ફ્રેન્ડો મને કહેતી. એટલે એવું નથી કે હમણાં જ અચાનક આવ્યા છે, પણ બહુ ઘણા ટાઈમથી છે એવું કહું તો ચાલે. જો કે બચપન જ કહેવાય ને ત્યારે, ત્યારના છે તો એવું કહું તો ચાલે. અને 10મા ધોરણમાં તો જે મારા વાળ હતા, વાવ, મતલબ ત્યારે તો મારા મમ્મી સંભાળતા હતા મારા વાળ, માથું ધોવડાવવાથી લઈને માથામાં તેલ નાખવું. અને 8મા સુધી તો એવું હતું કે 2 ચોટલા રેગ્યુલર વાળતા હતા. અને પછી 10મામાં આવ્યા પછી એક ચોટલો એ જે દાબીને વાળતા મારો, પણ જે મસ્ત આમ, હું તમને કઈ રીતે કહું કે કેવું કેવું સાચવતા મારા મમ્મી મારા વાળને. અને પછી ભણવાનું ધીમે ધીમે પત્યું, બરાબર. અને પછી બધું બહાર ફરવા લાગ્યા, નોકરી લાગી, તો પછી ધીમે ધીમે ફેશન આવી, પછી હું ધીમે ધીમે કટ કરાવવા લાગી વાળ. અને વાળ કટ કરાવવાના કારણે બે મુહા વાળ થવા લાગ્યા અને પછી વાળ હતા એ બગડી ગયા રે વાલા, આરે દુખડું કોને કહેવું. પણ જો તમારા વાળ લાંબા હોય ને તો પ્લીઝ એને સાચવજો. કુદરતનો દીધેલો બહુ સુંદર મજાનો આપણને ખજાનો છે, બરાબર. કારણ કે જ્યારે મેં વાળ ડોનેટ કર્યા અને એની પહેલાં જ્યારે હું એ ડિપાર્ટમેન્ટમાં એડમિટ હતી ત્યારે બી મને અનુભવ છે કે માથે વાળ ના હોય ને ત્યારે બહેનોને કેવો અનુભવ થાય. તો એ કહે છે, તો આ ભગવાને આપણને બહુ સુંદર મજાની ભેટ આપી છે, તો આને સાચવીને રાખવાની આપણી ફરજ છે. જો કે હું કંઈ એવી હેલ્ધી વસ્તુ કદાચ ખાતી નહીં કે મારા વાળને પોષણ મળે. તમને ખબર છે કે શું એવી વસ્તુ હેલ્ધી ખાવાથી વાળને પોષણ મળે? તો કહેજો, તો હું ખાવાનું ચાલુ કરીશ, બરાબર. બાકી યાર વગર તેલ નાખે, વગર સાચવે ભગવાને 2 વર્ષમાં મારા આટલા સરસ વાળ બધા દીધા છે અને સરસ મજાનો ગ્રોથ પ્રભુએ મને દઈ દીધો છે, તો હું એમની આભારી છું. મજા જીગા? હે, તો એ જ છે કે વાળ તો કે પેલી બાબા જેવી લાગુ નહીં? જો એ લોકો બી મતલબ આવી એમનું કેવું મસ્ત રીતે લગાવેલા હોય છે ને માથે જટાના જે અંબુડા કરેલા હોય છે. ઓલું ગીત સાંભળ્યું અંબુડાની શિકોતરમાં? એક ગીત છે કંઈક, એના લિરિક્સ સારા આવ્યા, મને કમ્પ્લીટ નથી યાદ, બટ કંઈક છે માતાજીનું જેમાં બાબાજીના અંબુડાની શિકોતરમાં કરીને છે. યાર, હું તો કેવી મહેંદી લગાવી, ખતરનાક છું. તો અમારે આમ તો નિમેશજીને ખબર નથી કે મેં મહેંદી લગાવવાનો પ્લાન કંઈ કર્યો છે, પણ અચાનક જ આજ સવારે થઈ ગયો પ્લાન. મેં કીધું લાઈન લગાવી દઉં, અમે આજે રજા છે તો થઈ જાય, બાકી તો પછી ના થાય. હવે મેં જ્યારે મુંડન કરાવ્યું ને તો મારા સપોર્ટમાં મારું ઘર તો હતું, મતલબ મારા મમ્મી, મારા ભાઈ, પણ મારા ભાવેશભાઈ જે છે ને એ બી મારી પર બહુ પ્રાઉડ કરતા હતા કે ના બટા, બહુ સરસ કામ કર્યું. મારા ભાવેશભાઈ મારા કાકાના દીકરા છે અને એમને બી મારી પર બહુ પ્રાઉડ હતું. અને ક્યારે પણ ક્યાંય પણ બટા ના પંખો કરીશ, મને ઠંડી લાગશે, આમે માથું આના લીધે ઠંડુ થઈ ગયું તો ના એક ઉપર બી નહીં, એ તો સુકાઈ જશે પોતું, કંઈ વાંધો નહીં.
હળગ્યા પપ્પા. એક ઉપર કાલે એક જ
તો મારા ભાવેશભાઈ મારી પર બહુ પ્રાઉડ કરતા કે અમારી સુરેખાએ આટલું સરસ કામ કર્યું છે. અને એ બી બહુ સેન્સિટિવ છે, મતલબ એમને બી એમના જીવનમાં કેટલાક એવા કામ કરેલા છે કે જેના લીધે થઈને ક્યારેક હવે મતલબ એક હોય ને એક વ્યક્તિ જેસલ જાડેજાને કેવું સુધર્યા પછી લોકોએ કેટલી પરીક્ષા લીધી, તો કંઈક એવું જ છે મારા ભાઈઓના કિસ્સામાં કે એક સમય હતો કે જવાનીના જોશમાં અને ભાઈબંધી બહુ જ મહત્ત્વની છે કે તમારી દોસ્તી ભાઈબંધી કોની જોડે છે, છોકરી છોકરા બંનેને લાગુ પડે. તો એક હતું ને પછી ભૈલાઓ સુધર્યા એટલે હોય ને ભગવાન એવડી પરીક્ષા લે, એવડી પરીક્ષા લે દીકરાઓની કે શું વાત કરીએ, બરાબર.
હા,
તો એ બધાના કિસ્સામાં થાય.
એ પહાડના ના
આજે મેં પહેલી વાર શું નાખું ને પાછળ પણ ફાવતી નહીં પણ નાખું એવું.
પાછળના ના રાખે.
તો જો મમ્મી એમ બોલીને જતા રહે, પાછળ નહીં નાખતી, તો આ બધું રહેવાનું ભાઈ. તો એક શું કહેતી હતી હું તમને લોકોને, તો ભાઈઓ સુધર્યા, સુધર્યા પછી બિચારાઓને વધારે પરીક્ષા થઈ, જેમ કે એમને શારીરિક રીતે બીમારીઓ એટલી આવી, તો ત્યારે એમને એવું થયું. પછી હવે બીમારીઓ આવી, કમાતા પહેલાં એ કેવી હોય કે બે નંબર જેવી આવક હોય ને એક હોય કે મહેનતનું કરીને ખાવા લાગ્યા, પણ ત્યારે પ્રભુ આટલી પરીક્ષા લે એટલે માણસને પેલું થાય કે આના કરતાં તો આપણે જ્યારે ઓલું ખોટા કામ કરતા હતા ત્યારે સુખી હતા, પણ એવું ના હોય. કદાચ ભગવાન, કદાચ નહીં, કન્ફર્મ ભગવાન છે ને બધા આપણા કર્મો હોય અને ધોતા હોય એટલે આપણને તકલીફ આવે, દુઃખ આવે, એ બધું થાય, બરાબર. પણ હતાશ નહીં થવાનું, એમાં હિંમત રાખવાની અને બસ.
પોતાની જાત ઉપર, કુળદેવી ઉપર, માતાજી ઉપર વિશ્વાસ રાખવાનો. અને આવું બધાના કિસ્સામાં થાય, કંઈ અમે કોઈ સ્પેશિયલ નથી. તો પણ મેં મારી નજરે જોયું છે કે જ્યારે વ્યક્તિ સુધરવાનો પ્રયત્ન કરે ને ત્યારે એના જીવનમાં વધારે તકલીફ આવે. હું પોતે પણ એ ક્રાઇટેરિયામાં આવું જ છું કે એક સમય હતો, મારો સ્વભાવ એવો હતો ને કે મને એવું લાગે કે પેલા જે ગુન્યા ઠુન્યા નામના બે ત્રણ જણા નહીં હતા ગામમાં, કે જવા દે ને ભાઈ, આનું તો નામ જ નહીં લેવું, સાચું હોય ખોટું હોય. હું એ ક્રાઇટેરિયામાં મારી જાતને માનું છું, કારણ કે મારો સ્વભાવ હતો એવો, બરાબર. હું વિચારતી નહીં, બોલતા કંઈ કહેતા હતા. પણ એક સમય આવ્યો, આ 5, 5.5 વર્ષોમાં એવો સમય આવ્યો કે મેં મારા જીવનમાં એવી એવી પરિસ્થિતિઓ આવી, એવો એવો સમય આવ્યો અને એવા એવા બનાવ બન્યા કે મેં મારી પર કામ કર્યું, મારા સ્વભાવ ઉપર કામ કર્યું. અત્યારે મેં બોલાઈ જતું હશે, નો ડાઉટ, મને ખબર છે, પણ મેં બહુ જ કામ કર્યું મારા સ્વભાવ ઉપર. અને છેવટે એવું થાય છે કે ઘણીવાર કંઈ વાંક ના હોય, કંઈ આપણું કશું જ નહીં, છતાં બી પિક્ચરમાં નામ આવી જાય તો તકલીફ થાય કે હે ભગવાન, આ સુધર્યા એનો વાંક છે, ગુનો છે. પછી એ થાય કે ના ના ના, વાંક ગુનો નથી ભાઈ, આ કદાચ એવું હશે કે મેં પણ ઘણીવાર વાંક વગર, ગુના વગર ઘણા લોકોને ગુનેગાર ઠેરાવ્યા હશે, એમને તકલીફ આપી હશે. તો બસ પ્રભુડાએ કર્મનું ફળ આપી દીધું, બીજું શું? તો એવું બધું થાય છે. હવે હું બહુ માથામાં લગાવું તો પાછું ડખો એ છે કે ભાઈ શું થાય ખબર, માથામાં લાલ લાલ માથું થઈ જશે. બાકી મહેંદી કમ્પ્લીટલી લાગી ગઈ છે માથામાં. હવે આને હું 1 કલાક રાખીશ અને હમણાં નીકાળી દઈશ. હવે 1 કલાક પછી આનું કેવું રિઝલ્ટ આવે છે તો હું તમને બધાને શેર કરીશ. અને પછી આ મહેંદી અમે કઈ લગાવીએ છીએ હું તમને એ બી જણાવીશ. અગર સારું રિઝલ્ટ આવે તો જણાવીશ કે હાથ જોઈને તો લાગે છે કે આવશે. મહેંદી હે રચને વાલી, જો અરે અરે તો બહુ જ મસ્ત છે સાચીમાં. તો આ બહુ મસ્ત લાગી રહી છે. બાકી હવે હું તડકામાં જઈને બેસી જાઉં તો આ વહેલી સુકાઈ જાય ને મને ઠંડી ના લાગે. ઓકે, બાકી આનો કેવો રંગ આવે છે હું જરૂરથી તમને વિડીયોમાં બતાવીશ. ઓકે, ગુડ બાય, જય માતાજીને જય શ્રી કૃષ્ણ. કેમેરો કદાચ વિડીયો બંધ નથી થતો, એ ચાહતો નથી કે હું બંધ કરું ને.